નવસારી જિલ્લા રમત ગમત અધિકારી દ્વારા સંચાલિત રાજ્યકક્ષા સિનિયર સિટીઝન શૂટિંગ બોલ સ્પર્ધાનું આયોજન કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિની પ્રણાલી મુજબ સ્તુતિ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ બક્ષીપંચ મોરચા મહામંત્રી સનમ પટેલ પ્રસંગને અનુરૂપ પ્રવચન રજૂ કરતા જણાવ્યું કે હું પણ વી.એસ. પટેલ કોલેજ બિલીમોરાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. બિલીમોરા કોલેજના મેદાન ખાતે સિનિયર સિટીઝન શૂટિંગ બોલ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે એ બાબતે હું ખૂબ જ ગર્વ અનુભવ છું. ત્યારબાદ નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈએ પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરતા જણાવ્યું કે રમતમાં હાર જીત તો થાય છે. સિનિયર સિટીઝનના ભાઈઓ જે 60 વર્ષથી ઉપરના છે તેઓ સ્પર્ધામાં ભાગ લે એ જ ખૂબ અગત્યનું છે જેવી વાતો કરી રમનાર ખેલાડી મિત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ યોગ નિર્દેશનની કૃતિ બિલીમોરા સંચાલિત રાજ્ય કક્ષા સિનિયર સિટીઝન શૂટિંગ બોલ સ્પર્ધાનું આયોજન બી.વી.કે. મંડળ V.S. Patel Arts and Science College Bilimora ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 9 જેટલી ટીમો રાજકોટ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, વલસાડ, પોરબંદર, ભાવનગર જેવા શહેરોમાંથી ઉપસ્થિત રહી ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં દાહોદ ટીમ વિજેતા થઈ હતી અને રનર્સ ટીમ રાજકોટ થઈ હતી અને તૃતીય ક્રમે ગાંધીનગર વિજેતા થઈ હતી. ફાઇનલમાં વિજેતા ટીમને ટ્રોફી જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરાના પ્રેસિડેન્ટ બી.એચ. પટેલ સાહેબના વરદ હસ્તે આપવામાં આવી હતી. બી.વી.કે. મંડળના ચેરમેન ભરતભાઈ અમીનના વરદ હસ્તે રનર્સ અપ ટીમ રાજકોટને ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે નવસારી જિલ્લા રમત ગમત અધિકારી અલ્પેશ પટેલ એ ખૂબ જહેમત ઉઠાવી હતી. સાથે સાથે વી.એસ. પટેલ કોલેજ ઓફ બિલીમોરાના મેજર ભાવેશ દેવતા સાહેબનો પણ ખૂબ જ સહયોગ રહ્યો હતો.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા નવસારી દ્વારા આયોજિત શૂટિંગ બોલ સ્પર્ધાનું આયોજન બિલીમોરાના વીએસ પટેલ કોલેજના પ્રાંગણમાં કરવામાં આવ્યું છે. તો તમે આ બાબતે તમને કેવું લાગ્યું અહીંયા?
સાહેબ, અમારા સિનિયર સિટીઝન માટે તો અમારા અહોભાગ્ય કહેવાય.
હમ
એમાં હું તો 5-6 વર્ષથી સિનિયર સિટીઝનમાં રમું છું વોલીબોલ. બધે Surat છે, નડિયાદ છે, બધે આમ સોમનાથ બધે જઈ આવેલો છું.
હમ હમ
પણ સર શ્રી અલ્પેશભાઈ પટેલનું જે આયોજન છે, અમને આટલા સુધીમાં, અત્યાર સુધીમાં એવું મસ્ત ગમ્યું છે, સમજ્યા, એને વખાણ કરવાનો એ કોઈ પ્રશ્ન જ નથી રહેતો. આપે જે આમ આ આયોજનમાં અને જમવામાં ના તેની મજા આવી છે સાહેબ અમને. એટલે આપ મારા તરફથી, અમારા ટીમ વતી તરફથી આપ સબ બધાનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
બીજી બધી કોઈ તમને તકલીફો પડી એવી તો બીલીમોરામાં તો બધું સગવડો બધી વ્યવસ્થિત જમવાનું કોઈને?
સાહેબ, તકલીફ તો સિનિયર સિટીઝનને છે ને આ રમવા આવે છે એટલે હોય જ નહીં. પહેલો પ્રશ્ન એ કે સિનિયર સિટીઝન જો આવી શકતો હોય તો એને તકલીફ જ ન હોય.
હા, એ જ ને.
બાકી અહીંયા તકલીફ તો એ તો નાના મોટી તો સાહેબ સૌને થોડી થોડી અસંતોષ તો રહેવાનો છે, બાકી અમને કોઈ જાતનો અસંતોષ નથી.
હા, ના, આનંદ છે, બરાબર ને? આવું આયોજન ફરીવાર બી થાય.
હા.